અંકલેશ્વરના ભાદી ગામે ગૌવંશનું મારણ કરી આતંક મચાવનાર દીપડો પાંજરે પુરાયો છે. દસ દિવસ પૂર્વ વન વિભાગે દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું ગોઠવ્યું હતું, જે પાંજરા અને અંતે દીપડો મારણ કરવા પ્રવેશતા જ પાંજરો પુરાયો હતો. હજુ પણ દીપડો હોવાનું ગ્રામજનોનું અનુમાન સામે આવી રહ્યું છે, જેને લઈને વન વિભાગ દ્વારા વધુ પાંજરા મૂકવા સાથે નાઇટ વિઝન કેમેરા ગોઠવવાની તજવીજ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોએ થોડી રાહત અનુભવી હતી. જો કે હજુ પણ ગામના આસપાસ દીપડા હોવાની ગ્રામજનોમાં ડરના માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. દસ દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડો ગોવાળ ઉપર હુમલો કરી મારણ કર્યું હતું. ત્યારબાદ ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગ્રામજનોને જાણ બાદ વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પિંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા લોકોમાં રાહત અનુભવી હતી. તેમ છતાં ગ્રામજનોમાં જણાવ્યા અનુસાર હજુ પણ ગામની સીમમાં એક બીજો દીપડો હરતો ફરતો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેથી વન વિભાગ દ્વારા વધુ એક પાંજરું મૂકીને બીજા દીપડાને પણ ઝડપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને નાઇટ વિઝન કેમેરો ગોઠવવાની તજવીજ શરૂ કરી હતી.
મારું નામ મુનવ્વર પટેલ છે. આજથી દસ દિવસ પહેલાં મારી વાડીની અંદર ભેંસના પાળિયાનું મરણ દીપડાએ કર્યું હતું. વન વિભાગને જાણ કરતાં વન વિભાગે પિંજરું મૂક્યું હતું. તો આજે દીપડો પાંજરામાં પુરાયો છે અને ગામ લોકોનું હજુ પણ એવું કહેવું છે કે સીમની અંદર હજુ પણ દીપડાના આટાફેરા ચાલુ છે. તો અમે વન વિભાગથી એવી આશા રાખીએ છીએ કે હજુ પણ અમને પિંજરું મળે, જેનાથી ગામ લોકોની અંદર રાહતનો શ્વાસ લેવાય અને બીજા જે દીપડા ફરતા છે એ પાંજરે પુરાય.